ગીતાબેન કહેવાય શું મતલબ છે? ગોવિંદાન કયો ને, નીતિન્યાન કયો ને, જેણે ચાલુ કરી છે, જેને સિસ્ટમ આખી નાખી એને કયો ને. બીજી વાત ખોટી કરવી આપણે સમય બગાડવા. આ આમ આજ હાલે છેલ્લા દસ વર્ષથી. ગીતાબેન તમારી પાસે અહીં શું લઈ ગઈ છે? એની માલિકે મારી છે. તમે જગ્યામાં એક ગીતાબેન ના પડશો, પછી બે જાવ ડેલો કોને કોને ના પડશો? એક જ એક જ વાતમાં આપણે જવું જ નથી, એવી વાતમાં આપણે જવું જ નથી ક્યાંય.
બાપુ જો એવી બાપુ એવી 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 વાત નથી, તમારે ન જવું હોય એ વાત અલગ છે.
ના, આપણો વિષય જ નથી.
બાકી ગીતાબેનની જે વસ્તુ છે એ અલગ છે.
હા,
બાકીની વાત જે બૈના બધાય આવે છે એ તો રોજે રોજ દર્શન કરવા આવ્યા, વ્યા ગયા. વાત તો ક્યાં આવીને ઊભી રહી છે કે ભાઈ ગીતાબેન અહીંયા જે પોતાનું આધિપત્ય સ્થાપવાની વાત કરી, નીકળ તો એ ચાર વર્ષથી આવતા હતા ને વ્યાઈ ગયા એમ.
પણ એ વાત પૂરી, એ પૂરી થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. હવે એની ઘેરે છે, હવે એની ઘેરે છે.
હા,
હવે એનું આધિપત્ય કોણ નડે છે? કોને કોને નડે?
એનું આધિપત્ય કોઈ નથી નડતું બાપુ.
લે
તમારો કોઈ દી કોઈ વિરોધ કર્યો જ નથી, તમે પેલા સમજી લ્યો.
ના, મારો વિરોધ કોણ કરે છે, કોણ નથી કરતું મને ખબર છે, મને બધી ખબર.
તમે તમે
નરેન્દ્ર બાપુ, બીજી વાત જવા દો આખી.
પણ ફોકસ સીધું ત્યાં થાય ને,
જેને પેટમાં દુખતું ને એને મારી પાસે મોકલો.
હે
ત્યાંથી ફોકસ કરે છે તું એટલે તો.
તું બોલમાં જેને ફોકસ સાંભળો, એ વાત જ પૂરી કરો.
ભાઈ ત્યાંથી ફોકસ કરે છે એટલે જ આપણે એમ કહી છે ને કે ભાઈ તમે ગીતાબેન ત્યાં ન હોય.
ગીતાબેન નથી આવતા, that's all. તમે હવે ગીતાબેન ઘેરે જાઓ.
મેં ગીતાબેનને કીધું એ કે મારે ઓલા મહેમાન આવે ને હું કઈ ઓલા
જેને દુખે ને પેસું, એ જેને પેસુટી દુખે ને એને અહીંયા મોકલો, અને જેને વધારે દુખે ને મારી પાસે મોકલો. That's all. જેને જેને દુખતી હોય ને પેસુટી મારી પાસે મોકલો, એને જવાબ દે હું. અને પેસુટી ગીતાબેન દુખતી એને ત્યાં મોકલો, વાત પૂરી થઈ ગઈ. તમારું અહીંથી ક્યાંય હું લઈને વેચી આવતો કયો મને ખટારા ભરી. ગીતાબેનની વાત ગીતાબેનની ઘરે, એની વાત એની કરો. કોને ક્યાં ફોકસ પાડવું છે મને બધી ખબર છે. ચા કોફી પીધી ને તમે? સેવક દાસ છે. એ પ્રશ્ન હવે એનો લાવતા ક્યારે? પેલા ઘી નાખ, દીવો નાખ. કોને ક્યાં દુખે મને ખબર છે. આ મોહન સર એટલે એવો મતલબ નથી કે અહીંથી મૂકીને ભાગવા મળી તરત જ એમ. તમે મૂકી દો ને પિક્ચર, તમે વાત પૂરી થઈ ગઈ. તમને કોણ કહે પ્રેશર મારે? લેવો હરેશિયાને અહીં લાવો, એને બાયડીને અહીં લાવો, ચીમના નહીં લાવો, અહીં બેહાડો. દુખે છે જેને એને લાવો મારી પાસે, એને અહીં લાવો, તમે એને પકડી આવો, કરો ફોન એને, અહીં આવી જાય એને કહી તને ક્યાં દુખે છૂટ્યું છે. ઓલું અમરેલી ઓલો ઈચ્છા પડે એમ. વારે વાહ, બધા તમે હતાધારની ભક્તિ કરો છો, હતાધારની ભક્તિ કરો ને તમે, હતાધાર પૂરતું રાખો બસ.
કેમ હટી જવું હોય તો એટલે હા,
અને જેને પેટમાં દુખે છે એને લેતા આવો, જેને દુખે છે ને, જે પંપ મારે છે ને લેતા આવો. મને ખબર છે ક્યાંથી પંપ આવે છે, કોણ મારે છે, કેમ મારે છે, કેવી રીતે મારે છે, અહીંથી કેમ લાગે છે, અહીં રૂબરૂ તમે કેટલા વાગે આવો છો, હું કામ આવો છો, કોણ મોકલે છે, કેવી રીતે મોકલે, બધી મને ખબર છે. આમાં ગભરાવાની કાંઈ જરૂર નથી.
એટલે મને કોઈ મોકલે હું આવું છું
તો મૂકી દો, કહી દો એને, કહી દો ને તેવડું ભાઈ તો નિંદિયાના ચમડ ગમે ને કહી દો તમે.
કોને? એટલે શું કામ?
તો પછી મને હું કામ પ્રેશર અપાવો છો?
પણ ભાઈ એમ નહીં, તો મારી વાત સાંભળો.
વાત જ નથી સાંભળવી આપણે કોઈ નહીં.
આપણી આપણી હા, તમે એ તમારી તમે તમારી જ વાત કરવી છે, તમારી માનસિક
દુખે છે એને બધાને, જેને દુખતું હોય ને એને લેતા હો. તમે એની ઉપરાણું લેવો, તમે એનું કોઈનું ઉપરાણું લે.
તમારી માનસિક હું કોઈનું
ગીતાબેનનો પ્રશ્ન હોય ગીતાબેનને ઘેરે તોપું ખંભે નાખીને જાઓ. જેને જેના દુખાવો ઉપડ્યો હોય ને ગીતાબેનનો સર્વસત્તાનો સર્વસ્વ વર્ચસ્વ ત્યાં જઈને કહી દો.
અહીંયા અમે અમને અમને શાંતિ જીવવા દો. અને કેટલા કેટલા અહીંયા બે આવ્યા છે, જે આવ્યા છે દસ વર્ષથી, એને દુખાવો છે. તમને મન નથી. તમે ભજન કરો ને, હું મારું કરું, તમે તમારું કરો. હું કામ તમને દુખાવો? મારે સામે અમારે વધારે જ બોલવાનું થતું. એ હરેશન લાવો એની બાયડીને આવી આવે, ચિમનાને ક્યાંય વી આવે. એક દી તમે વલકુ બાપુમાં થૂકતા હતા ને કાલ વલકુ બાપુનું વાડીએ લઈ જઈને તમે મિજબાની આપી લાડવાની, હા હા હી હી કર્યું. તમે વલકુ બાપુનું વાડીએ બેહાડ્યો, ત્યાં તમે જમવા બેઠા. એક દી તમે એની માથે થૂકતા હતા બધા. એ કેમ નથી તમને કહેતો? એ ભક્તિરામને પૂછો, એ તમને કેમ નથી કહેતો ચિમનો મેં વલકુ બાપુને બેહાડીને હું પગ પહેર્યા છે, હું ટેસ્ટ લડેલા છે?
ભક્તિરામ
તમને એ કેમ નથી એમ કહેતો? તમે તો છેલ્લો સ્ટેપ છો, એના પહેલા તો પાડીએ મેજબાની તમે આપો લાડવાની. એ કેમ નથી કહેતો?
વલકુ બાપુની વાડીએ
અરે ચીમનાની વાડીએ કુંડલા કયો એને, એને લાવો મારી પાસે કણે. હજી એને ચાર મારવી છે, એની ઘરે જઈને મારવી, કાં કુંડલાની બજારમાં મારવી છે. એને ગુરુ ભક્તિ કરી છે ને અહીંયા બેહી, એની ચાર બાકી છે, હજી હું મારીશ. અહીંયા બેહીને ગુરુ ભક્તિ કરી છે ને એનો હું દેહ જવાબ હજી હજી હરેશને હું જવાબ દે. ચાલુ કરાવ્યું છે ને, અમરેલીથી લાઈન કરી છે, જુનાગઢથી લાઈન કરી છે, ભાવનગરથી લાઈન કર્યું છે. તમે કહી દો ને એમ, અમે કહી દઉં સમય આવશે કે જાહે ક્યાં ક્યાંક જા, કેટલાક જાહે ભાગી, અમે જવાબ દેવાના છે. અને કાલ પાછું આગળ બોલીએ છે, આવવાનું જ છે. અમે મને એ મને ખબર છે, તમે અહીંયા આવ્યા છો એ આવવાનું છે, કાલે જ આવવાનું છે. અમે બપોર પછી બનીને આવશે સિસ્ટમ,
એ તો ભલે ને આવે ને તો આમાં આપણને શું ફેર પડે?
કાંઈ વાંધો નહીં. ફેર અમને શું પડે? મારે જ્યાં ક્યાં કોઈની છોકરીને સાંડલો કરવા જવું છે, આણું વળવા જવું છે, ન પગે લાગે દહ તો ઘણું બધું.
આપણે આપણે આવે તો આપણને શું ફેર પડે? હા હમ
અહીંયા ઠાકર બેઠો છે. કોણે કોણે ક્યાંથી ફિલ્મ બનાવી, સિસ્ટમથી બનાવી ફિલ્મ,
આ લોકો નથી આગળ નથી વધતા, એટલે એનો મિનિંગ એવો થયો કે આ લોકો કઈ કેમ નથી એને
એને ભક્તિ કરી છે ને, ના લાવો મારી પાસે આડી, હું અહીંયા જવાબ દઉં સમાધિ સામે રાખી, પછી હું નિર્ણય કરી મારે શું કરવું. એ બધા સેવા કરી ગયા છે ને જીવરાજ બાપુને, અહીંયા બેહીને અહીંયા હું અહીંયા બેસતો જો અહીંયા, અને ઓલો આમ ઊભો ઊભો દંડવત કરી જાય છે. તમને નાસિકમાં કેટલા દંડવત કર્યા છે એ મને ખબર છે. એના લાવો એ ધંધાવાળાને કણે, એને કેવો ધંધો કર્યો છે ને મારી માથે, ના લાવો. પછી આડી બધા દુખાવો બંધ કરી દે બધાને પેસોટીને. ગીતાબેન એને ઘેરે છે, જેને દુઃખ તો અહીંયા જાય. અહીં ગીતાબેન બેઠી હોય
એની બાપુ એટલી ક્લિપ બતાવે છે જે આ બોલે છે, બાકી એને આગળ કેટલું એમને બાપુ એને આગળ કેટલું હું તે કર્યું હોય
એ રિપીટ થાય છે, સિસ્ટમથી થાય છે, એમાં તારો વિષય નથી.
એટલે હવે આપણે બધે
એ વિષય
એ કઈ ખબર પડે એમ
આગળ દેખાડવું છે.
ના ભાઈ ને ભલે દેખાડે, બનાવો ના ફિલ્મ
નહીં
ભલા માણા તમે આ બધું આ આ આ છે ને તમારે બધાને આ વાતું છે.
બનાવો
આ આપા ગીગાની સમાધિ લાજે છે એટલે અમે આવીએ છીએ, નીકર અમે કાંઈ અમા અમે કાંઈ એવા નવરા નથી.
ના ભાઈ ના, એ લાજાળો છો બધા. હાલો
અને એ એને એને જે એને દેખાડ્યું એ દેખાડે ને કરવું હોય એ કરે.
કરવા દો ને, પણ તમારો શું મતલબ છે?
એમ
કહેવાનો મિનિંગ એ છે કે ઈ
સમાધિ કોણ લજાવે છે, શું થાય છે એ બધી ખબર.
એમ
નરેન્દ્ર બાપુ રહેવા દો, વાત પૂરી કરી દો. ખબર છે મને, બધી ખબર છે કોણ કોણ
બાપુ પણ
તો
સમાધિ લાવે.
અમુક બાબતો જે છે એ પોઝિટિવ
આપણી પાસે હોય તો આપણે કહી દો ને. બાપુ દર વખતે કે મારી પાસે આ છે, મારી પાસે આ છે, તો આપણે કહી દો ને કે ભાઈ તું અહીં છો.
સમાધિ નહીં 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 કઈ દે ના ભાઈ ના, એ કાંઈ એવું કાંઈ નથી
આપણે જવાબ હું કામ નથી દેતા?
પણ
દેવું.
કોઈ નહીં.
એને અહીંયા આવવા તો દ્યો, અહીંયા ક્યાં આવે?
આ દેહ જવાબ દેવો સમય આવશે.
અહીંયા તો આવવા દ્યો એને.
આ ઈ કાંઈ કોઈ આ આવવાનું છે અને આપણે એને ન્યા આપણે ઈ તમને જેમાં સવાલ કરે એમાં તમે જવાબ દો ને એમ.
ના ભાઈ ના, કોઈને જવાબ નથી દેવો ના ભાઈ ના, અમારી પાસે એવો ટાઈમ જ નથી ભાઈ,
હા,
એવું આપણે મીડિયામાં ખોલે,
એવો ટાઈમ જ નથી.
આપણે સાચા હોય તો આપણે જવાબ દેવો પડે ભાઈ એમ.
સાચા જ છે, જવાબ દઈ દેવો, સમય આવશે ત્યારે.
આપણે પણ મીડિયામાં ખોલવા જવું જોઈએ અહીંયા.
ભાઈ કોઈને કાંઈ નથી કેવું, તમને તેવડ નથી.
હા બાપુ. હમ.
હું એની પૂછીને અહીં આવ્યા છીએ આપણે. જવાબ કોઈ નથી દેવો, જેને નવરા હોય ગયો જવાબ મળે દેવા, જેની ઈચ્છા પડે જેવી ડિઝાઇન બનાવી બનાવું, મોજ કરાવવા દો.
શું છે બાકી મજામાં ગીતાબેન?
મજામાં. પછી હું ક્યાં ન્યા જાય? અને હવે તો હવે હું બાપુ એને મીડિયા બધું મૂકી દીધું, બધું કરી લીધું. પેલા કીધું હોત તો આપણે બધું કરી દેતે. હવે તેને કઈ બાકી નથી રહેવા. હવે હું જાય ન જાય, કાંઈ રે ન રે, હવે હું ફેર પડે. પેલા એને જે કરવું હતું એ બધું કરી નાખ્યું. પેલા આપણને કીધું હોત તો આ શું ઘરે વર્ગે જેને બધું મૂકી દીધું હોય એને. પણ હવે તો આબરૂ વગરની કરી નાખી, મને હાલવા જેવી ન રહેવા દે. દેશ ત્યાં સિવાય બોલાવતા નથી. તમે જોવો જ છો કે. અને તમે શું આમ કહો છો? એમ કહેવાય તું કીએ જા, એમ કે તું કીએ જા, તને બહુ પેટમાં કરે ને તું કીએ જા. એમ મને ક્યાં આડો દ્યો માં કે તમે ક્યાં હો જાઓ. મને દુખી, મને શું આમ કહો કે મારે બધા અઢારે આલમ
ભાઈ બેહવાનું, ગીતાબેન હારે બાજવા નથી આવ્યો.
અરે બાપા, અમે ક્યાં બાજુ? અમે
હા તો પછી બેહોની ઓલી કોર બેહો, અમારે કંઈક વાત કરવી હોય, પૂછવું હોય, બેહો ઓલી કોર. હા, હું આ બેઠો હોઉં ને કાંઈ ગીતાબેન નહીં થવા દઉં તો અહીં પછી ભલા માણસ બેહો ને ઘડી.
અરે ના બાપા, ના, રખડતા કઈ થવાનું જ નથી ગીતાબાને, કઈ નથી થવાનું.
હા પણ અમારે
એ કામ થતું.
હવે તમે ઓલી કોર બેહો ને મહેરબાની કરીને જાઓ, અમે અમને અમારે વાત કરવી છે કંઈક.
તો અમે અમે તો આપણે કરો કરો વાત, અમે ક્યાં ના પડીએ તમને?
હા, એ તમારે એમાં હું ત્યાં સાંભળીને અમારી વાતમાં કામ છે એમ.
એ વાત જાગ જાહેર ખબર છે ને બાપુ, જગ જાહેર ખબર છે.
હા હા પણ એટલે તમે બેહો નહીં,
બાપા ન્યૂઝ પછી હવે અમારે તો હું એમ વિચારવાનું હોય?
પણ અમારે કઈ વાત કરવી અમને, બસ તો બેહો.
હા, તો અમે ક્યાં ના પડીએ? અમે કઈ બોલ્યા નથી ને.
હા
નથી રાખવાનું તો વાત કરવી હોય તો કરીએ, ન કરવી હોય તો કઈ નહીં.
હા,
એમ
સેટું નહીં જાય, અહીંયા જ બેસ્યું બાપુ. બોલો શું કરવાનું હોય? નહીં જાય સેટ, અહીંયા જ બેસ્યું. વાત કરવી હોય તો કરો, ન કરવી હોય તો તમારી મરજી.
પછી અમે શેઠા જઈને ક્યાં છે? વાડી અમારી છે.
હા બોલ મેં બાપા, કરવી હોય તો કરો, ન કરવી હોય તો તમારી ઈચ્છા.
હા,
બાકી ક્યાંય જાય હું નહીં આમ સેટા કોઈ કૂતરા કે ના તમે હૈડ કરો એટલે વયા જાય.
તમે કહો હા વૈયા જાઓ, હા વૈયા જાઓ, ઓલું મૂકી દો, પછી ક્યાં જાવ આમાં?
ભલે ને હવે આપણે શું વાત કરવાનું, તમને વાંધો.
ના, મને તો કાંઈ વાંધો નથી. આપણે ત્યાં જોરથી બોલવું પડે, ઓલું થોડુંક ધીરેકથી બોલીએ એમ.
ઓલા સિક્યુરિટી વાળા સાંભળે ને બાપુને એવું બીજું કઈ
હમ
ખાટલે વેન માથે ન બે.
હા, એ કઈ છે તો નહીં કોઈ સમાધિ કે કોઈ માથે બે.
મારી સમાધિ લેવી છે, બીજા કોઈની નથી. મારી દઉં દઈ દો બધા એટલે કામ પતે. લઈ લે ન્યા ન્યા બે. એ રામલા એટલે તો મોટી નામ જોઈને આ કેટલી હોરી છે બાપુ. હવે આ તો એને કરતા વોટ લેવી એ તો સારું હતું.
હાસી વાત છે ને, એટલું ધ્યાન જોઈ કેટલું મોટી ધ્યાન હતું આ બળતરા છે બધી થોડી સારી બાજુ સિવાય બાપુ એ બોલાવતા નથી, તમને ખબર. પેલા કીધું હોત ને તો આ બધું વ્યવસ્થિત શાંતિથી આપણે ભાઈ બે કરી લે. ઓલું તો કરી લીધું હતું મોટા બાપુ.
હા,
આ બોલાવે કેવી મને ચિત્રી બીજી બેન દીકરી હોત તો. અને મારું એક તો એવું નાસિક વાળે હારે બોલીશું, મારું નાસિક વાળે મને મારી હારે કાંઈ બાકી નથી રાખ્યું. એ રાખડી બાંધતા હતા, હોનાની રાખડી લઈને એણે ભાઈઓ બનાવ્યા હતા, હું હતી કે એ બોલ્યા. મેં કીધું તો તમે એક બાજુ તમે રાખડી બાંધો છો, એક બાજુ તમે આવા વાતો કરો છો. એણે એને વિડીયો બનાવ્યો, ભલે ને બનાવ્યો.
એ તો ઠીક છે. હવે
હું અહીંયા બેઠી હતી, આ બેઠી હોય બાપુ, આમ આપણો બે નો આ છોકરા વિડીયો બનાવી લઈએ, એ શું ફેર પડે?
હમ તો એમાં ભલે નહીં બનાવે, આપણે ક્યાં કઈ.
તો ન્યાય એમાં હું એમાં મેં કઈ કીધું એને, મેં એને શું કીધું, મેં મેં એટલું કીધું સાંભળ કે હરેશભાઈ તમે એક બાજુ બાપુને રાખડી બાંધો, જીવરાજ બાપુને એમ બે, અને એક બાજુ તમે વાતો કરો, તમારે કેસ હું તો ક્યાંય પૂછવા નથી જાતી.
હા હા, એમાં આપણો વિડીયો બનાવે તો આપણને શું ફેર પડે? હમ બરોબર છે. હમ
તો તમે એમ કહો છો હવે ત્યાં કાંઈ રહ્યું નથી, તો તમે ધક્કો હું કામ કરો? એ બધું બીજી હું એમને માર્યા, એ બધા કે તમને માર્યા એમ, તમે પ્રૂફ લાવો ને. અને એ મારો ને એનો પ્રશ્ન છે ને, મારે ઘરે આવીને મન કોક ગાયરું દે હું ગમે ને મારું, તમે બાકી રાખો. કોઈની બેન દીકરીને તમે ગમે એમ કહો તો કોઈની બેન દીકરી તો હું હારી છું, હજી બોલતી નથી હું કાંઈ કાંઈ પ્રૂફ વગરનું એને બધું ઠોકી જ બેહાડ્યું, નકરા વિડિયા એમ કરે. તમને ખબર?
એ આ જગ્યા બદનામ થાય છે આ વિષય, એટલે જ મેં તમને કીધું કે ભાઈ તમે એક માં આ હવે તમે ગમે ત્યાં રહેતા હતા, ગમે ત્યાં રહ્યો ને તમને શું ફેર પડે એમ. મારો કહેવાનો મતલબ કે કોણ એ કઈ ધણીનું ધણી કોઈ થોડું છે એ કઈ તો નહીં, એવું નથી.
હવે આ રેવા દે ક્યાંય મને આ કોઈ ઈ ધણી છે મારે અટાણે.
જો અહમદભાઈ અટાણે તે દી આપણને કીધું હતું કે ભાઈ ગીતાબેન નહીં આવે, એને જવાબદારી લીધી, બરોબર છે.
એ હમ
પછી તમે બે ત્રણ મહિના નો આવ્યા, દોઢ વર્ષ નો આવ્યા કે જે કાંઈ તમે નો આવ્યા, બરોબર.
બે ત્રણ મહિના ને દોઢ વર્ષ પછી મને જીવરાજ બાપુએ બોલાવ્યું.
પછી તમે ગયા એટલે વળી ઊભું થયું. એટલે આપણે તો મારી વાત તો કેટલી છે કે ભાઈ લોકો એમ કહે છે કે ભાઈ ગીતાબેન ત્યાં આવે છે ને ગીતાબેન આ કરે, એટલે એક હતાધારમાં હું જીવરાજ બાપુનો હું શિષ્ય તો છું, એનો દીકરો તો છું, બરોબર છે.
પેલા તમે તમે પેલા પછી અમે.
એટલે ભાઈ આ એક વાતનો અંત તો લાવવો પડશે ને ગીતાબેન એમ.
તો તમે કયો તમે કયો હું અંત લાગે
એટલે આપણે અંતમાં મેં તમને તે દી કીધું કે ભાઈ તમે એક વખત આપણે ખાઈને માર્ગ દઈ ગયો ને આપા ગીગા ઉપર છોડો.
તમે ક્યાં જગ્યામાં જઈશ?
અરે હમણાં બેન હજી ગયા તા એટલે
તે તો જવું તો પડે ને બાપુ, દર્શન કરવા જવું પડે, મારા મહેમાન આવ્યા હોય તો જવું તો પડે ને.
એમ. હા એમ. એટલે તમને હું તો હું તો હજી હું હજી
એ તો બધી જગ્યા અઢારે આલમ બધાય જાય. એ તો એમ કે અહીંથી વિયા જાવ એ તો થોડું બને, એ તો ન બને.
હું તો તમને જગ્યાના, જો તમે તમે એમ કહો છો કે ભાઈ હું હતાધારની સેવક છું, જીવરાજ બાપુને તમે મારી વાત સાંભળો, તમે જીવરાજ બાપુને માનો છો, બરોબર છે, બરોબર બરોબર માનો છો, તો આપણે મારો વિષય એક જ છે કે આપણા હિસાબે કઈ થતું હોય તો આપણે કઈ માર્ગ દઈ દેવાય, જાઓ ભાઈ ખમા તમને જગ્યામાં આવતી નહીં ભાઈ, હાલો હું આવ્યો હોઉં તો મારે અહીં જવાનું થાય ને એમ.
તો શું નથી નથી તમે કયો નથી. હા બધાને માનું, આપા ગીગાને માનું, તમને માનું, જીવરાજ બાપુ. જગ્યામાં ન જાય એમ ને. અહીંથી થોડી જાવ લે, અહીંથી થોડી જાવ. તમને કોણ કહે છે એવું?
આ બધા આખા વિદ્યામાં શું આવે, મારે કોઈને મોકલવા નથી.
એને અહીં મોકલો ને, અમે સમજી લઈએ ને. તો તમારે ન કહેવા હોય બાપુ, તમારે કહી દેવાય કે જો મારે બધા હરખા, હું એના મારી દીકરી હું ઘરે જઈને કી આવીશ, અને તમે જ આવી હગો અહીં, બીજું કોઈ ન આવી હગે, બીજાને ઉભું રહેવાય.
બીજાથી ઊભું ન રહેવાય. એ તો ભાઈએ મને કીધું છે, નરેન્દ્ર બાપુ આવે એની હારે વાત કરવાની, ચા પાણી પીવાના, બાકી હવે ન ઊભું રહેવાય. એ વાત પૂરી થઈ ગઈ. હવે તો કા અમારે અમારે એક જ વાર મરવું છે. મેં તે દી કીધું હતું, ભલે ને માર નાખતા, એ ભલે ને માર નાખતા, એ વાત જ કરે છે, મારી નાખવી છે ને પેટ્રોલ છાંટી દેવું છે ને હરગાઈ બધા મારી પાસે બધું આવતું હોય ને, પેટ્રોલ છાંટી દે, બંદૂક માર દે, એમાં મને ક્યાં બીક હોય?
આમાં મરવાની મારવાની ક્યાં વાત છે? કોણ કોણ કે એવું? હજી સુધી ક્યાંય એકેય વોટ્સએપમાં વિડીયામાં ના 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 એવી એવી ખોટી વાત આપણે ન કરાય.
મરવું છે, ધણી ધજાનો ધણી બેઠો છે.
ધજાનો ધણી જાગતલ છે, આ આપો ગીગો જાગે છે. આપણે હા તમને તમે બાકીના શબ્દો તમને કીધા એ હું સ્વીકારું છું કે ભાઈ ઈ ઈ બરોબર છે. બાકી તમને કોઈ
મને કઈ ધારે કીધી કેવાય ના, મને સિવાય એટલે હું ઈ કેવાય
એવું નથી કે મારી વાત સાંભળો, ગા કહે છે ઈ ન કહેવાય. ઈ ઈ ઈ પોતે હું પોતે
હે ગણિકાનો એમને ગણિકાનો મતલબ શું થાય?
ભાઈ ઈ વાત ઈ ઈ ગીતાબેન ગીતાબેન ઈ વાત
અને ચીતરી દીધી, ગણિકા સિવાય એ લોકો બોલાવતા નથી. તમે એક જ બેન કહો છો, બાકી કોઈ નથી કહેતા, બધા ગણિકા જ કહે.
મેં પહેલેથી કાયમ તમને બેન કીધા, કાયમ તમને દીકરી કીધા.
તો તમારે કહી દેવાય કે તમે એને કોઈકની જગમાં જગમાં જાયગમાંથી થોડી કોઈ લે,
રાજકોટ લે કોણ ના પાડે તમને? હાલો રાજકોટ આવતા રહ્યો, હાલો કોણ ના પાડે તમને?
ઈ તો મેં તમને ભાઈ કે તો આવતી રહું.
રાજકોટ આવતા રહ્યો.